સોમનાથના શૌર્યને વંદન, 1000 વર્ષના ઇતિહાસની સ્મૃતિમાં સોમનાથ સ્વાભિમાન પર્વ યોજાયો. હાફેશ્વર શિવાલયમાં 72 કલાકનો ઓમકારનાથ થયા. છોટાઉદેપુર જિલ્લાના મહાદેવ મંદિરોમાં 72 કલાકનો અખંડ ઓમકારનાથ થયું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી નેતૃત્વ હેઠળ સમગ્ર દેશની આસ્થાના કેન્દ્ર અને પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ ખાતે તારીખ 8થી 11 જાન્યુઆરી દરમિયાન ભવ્ય અને ઐતિહાસિક સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પર્વ અંતર્ગત સોમનાથ ખાતે 72 કલાક સુધી અખંડ ઓમકારનાથ અને મંત્રોચ્ચારનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન અવસર પર છોટાઉદેપુર જિલ્લાના કેન્દ્ર સરકાર દ્વારા શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્થળ સ્પર્ધામાં 2024નો એવોર્ડ મેળવનાર હાફેશ્વર ખાતેના મહાદેવ મંદિર, ગંગેશ્વર મહાદેવ મંદિર, જબરેશ્વર પંચેશ્વર મહાદેવ મંદિર સહિતના તમામ મહાદેવ મંદિરોમાં પણ સવારે 9 કલાકથી સતત 72 કલાક સુધી ઓમકારનાથ તથા વિવિધ વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ઈસવીસન 1026માં મહેમૂદ ગઝનવીએ સોમનાથ મંદિર પર આક્રમણ કર્યું હતું, જેને આજે 1000 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સાથે જ ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનઃનિર્માણ માટે જે ઐતિહાસિક સંકલ્પ લીધો હતો, તેના પણ 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ ઐતિહાસિક સંયોગના અવસરે સોમનાથના શૌર્ય, સંઘર્ષ અને સ્વાભિમાનના ગૌરવમય ઇતિહાસને સમગ્ર દેશ યાદ રાખે અને ભાવિ પેઢી સુધી પહોંચે તે હેતુથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સોમનાથ સ્વાભિમાન પર્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.